તો કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે છે ચૌદમી જાન્યુઆરી, એટલે કે આજે છે Uttarayan. ઉત્તરાયણના દિવસે છે ને સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશે છે, એટલે આજે એને મકર સંક્રાંતિ પણ કહેવાય છે કે આજના દિવસે પુણ્યદાન કરવું જોઈએ. તો પુણ્યદાનમાં તમે ગાયોને ઘાસ નાખી શકો છો, કૂતરાઓને દૂધ અથવા બિસ્કિટ ખવડાવી શકો છો, અથવા કોઈ ગરીબોને તમે કપડાં, ધાબળા, બ્લેન્કેટ અને કંઈક ખાવાનું પણ આપીને એને તમે દાન કરી શકો છો. તો આજે છે ને આપણે કૂતરાઓને બિસ્કિટ, દૂધ અને છોકરાઓને રાજી કરવાના છે. તો જો આપણે એને માટે બધી જ વસ્તુઓ લઈને આવ્યા છીએ. આજના દિવસે સૂર્ય એ મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે તો તેને મકર સંક્રાંતિ પણ કહેવાય છે. તો જો આજે આપણે આવી ગયા છે સૂર્યપુત્રી તાપીના નદીના કિનારે. તો ચલો હું તમને આજે એનો થોડોક વ્યૂ પણ બતાવી દઈશ. આજકાલના કૂતરાઓ રોટલી ન ખાય, બિસ્કિટ ખાય. જો બહુ ભાવે બિસ્કિટ, હાલ્યો ખાવ. હા જો ભાઈ, હાલે તું પણ ખાઈ લે. આપણે આવી ગયા છે અહીંયા ઝૂંપડપટ્ટી વિસ્તારમાં, જ્યાં છે ને બાળકોને આપણે બિસ્કિટ આપીને રાજી કરીશું. તમે ચલો મારી સાથે બધા. તો અહીંયા નાના નાના બધા બાળકો છે, જો તમે એ લોકોની આમ ઉત્સાહ જોજો. ક્યાં ગયા ભાઈ? નથી બોલાવો ને છોકરાને. આય છોટુ, લે લે એમ એ ખાય છે, એને આ ખવડાવશે. Bye bye. ગયા છીએ ગીર ગાયના તબેલામાં. જો આ બધી કેવી મસ્ત મજાની ગીર ગાય છે ને. જય ગાય માતા.
બહુ મસ્ત.